અલી એ ભાઈ, હું તમને શું કહું, આ હેને કાયો કા જાર વાટજો, આ બપોર થાય ને તા ખૂટવાડવાનું છે આ એટલું, પછી બાજરો લણવાનો છે, એટલે હેને ઉતાવળ રાખજો. મને તો ભૂખ એવી લાગી. અલી એ જલી, હું તને શું કહું, હું છે ને આમ જો સિરાવતી આવું, હું હજી હવાની સિરાવી નથી, હું હેને જઉં અને હેને તમે વાટવા માંડજો હો. હા એમ. લે બોલો ને બા.
એ શું લેવા આવી?
એ કાંઈ નહીં બા, હવાની હું સિરાવી ના એટલે સિરાવા આવી હોઉં.
ઓહો, ભૂખડીની ભૂખી થઈ ગઈ. આ બે દાડિયા નાખ્યા ઝાડ વાટવા, એની હારે લેવાય એટલે ઈ વાટી.
હા તે પણ ભૂખ લાગી છે તે એમાં હું શું કરું, ખાવું કે ખાવું જ નહીં?
હે હાવ કામ છોડતી હો, તને તો તા ભૂખ લાગી ગઈ. માણા દાડિયા વને તો એને હારે હારે વાટે.
હું હવે કાંઈ વાટવા નથી, તમારે વાતું કરવી છે એ વાટવા જાવ તો ખબર પડે ખાવું કે ખાવું જ નહીં.
લે આજે મારા હામું.
હવે તમારે છે ને જાર વાટવી હોય ને તો વાટજો, નકર કાંઈ નહીં. મહી જઈ તમારી જાર, શું અમારે ભૂખ્યા ને ભૂખ્યા અહીંયા ને અહીંયા રહેવું? હું તો આ હાલી મારા બાપાની.
હા વઈ જા જા, અમારે જોતી જ નથી. હાવ કામ છોડતી હે, શું કરવું આનું?
લે મમ્મી કારો હો
તે રોવે નહીં તો શું કરે બટા?
કા મમ્મી?
એ કાંઈ નહીં, આમ જો બટા, જાર વાટતા તા ને તે હું હવાની સિરાવી નથી, તે ઘરે સિરાવા જઈને તે ડોશીએ મારીને કાઢી મૂકી.
એ દાદી દીવાન નો હોય, હાલો ઘરે આમ. હા
એ બટા મારશે,
નો મારે હાલો ને અમે સીને.
પણ બટા ઈ મને પૂગી જાય છે એટલે.
પણ હાલો ને અમે સીને.
હા તો હાલો.
એ ડોસી દીવાનું જ ન હોય.
એ આમ જો બટા, હું કેટલું કેટલું કામ કરું છું તો એ ડોશીને તો હેને કાંઈ કામ દેખાય જ નહીં મારું.
મમ્મી આમ થાય દાદી ભૂંડા છે.
હા બટા, ઈ તારી વાત હાચી.
હવે તમે રોવામાં આમ ભલા વી છે ને.
હા હાલો.
એ દાદી, એ દાદી,
લે બેટા, હું થયું?
મમ્મી કા માર્યા?
લે મારે દે, તાર મમ્મીએ કીધું દેવું. આ ઓલા ઝાડ વાટવા દાડિયા નાખ્યા હેને તો મારી માલે ભૂખ લાગી ગઈ એટલે ખાવા વી આવી. અહીંયા દાડિયા વાટે તો ન વાટે દાડિયા.
પણ તમે ભૂખ્યા પેટે જાવ ને તમને કેવું થાય?
લે લે, એનું માનું ઉપરાણું લે, એનું માનું ઉપરાણું લે આજે.
લે આ ડોશી તો સગી હે. એ બટા આને ચાલ્યો ને,
લે લે આજે ભલે મારવાની વાત કરે.
ચાલ્યો ચાલ્યો, નાખો બટા નાખો, બસ બટા બસ. ક્યાં રૂની ફારે વળી હે ડોશી તેમાં.
હમણાં એના ડુવાર કે આવું.
હાથે કી આવો જાવ, અમે હું ડોહેથી ફાટી પડ્યા હે. લે ડોહેન કી આવો. હારું કર્યા બટા, એને દીધી તે મારા જનીએ હમણે મને મારી હતી. લે હા હાલો.
હાલો મમ્મી.
આમ તો જો ડુઆ કેવા હુતા હે. એ ડુઆ,
લે એ કા ડોશી રોવે?
એ રોવેલે તો શું કરે, ઓલા મા દીકરા તળેથી બલ ભારી.
હે તન તને તન મારા કા?
એ ડુઆ, ઓલી આપણે ઝાડ વાટવા દાડિયા નથી નાખ્યા, તે મારી માં હેલા ઘરે ખાવા વી આવી.
હા,
મેં કીધું અહીંયા રેવાય નકર દાડિયા વાટે લે, તા હેલે મેં મારી અને વહી ગઈ. પછી છોકરાને લઈને આવી, છોકરાએ ભલે મારે.
હાલ ડોશી અહીંયા જાવ, એ મારે એમ થોડું હાલે કાંઈ.
હાલો અહીંયા જાવું એ.
હાલ. એ ડોશી, એ ભાવને બહાર બોલા, ખબર પડે એની.
એ શું? એ ઓમટા,
લે બોલો ને,
એ તમે હારા બોલાવી.
એ શું કહો?
એ શું તમારો હાથ બહુ હાલે હે?
કાં વેરી?
શું ડોશીને માર્યા?
આ તે મારે નહીં તો શું કરે, એમાં કઈ મારો વાંક નથી. આમ જો હું હવારે જાર વાટતી હતી ને તે મને હે ને ભૂખ લાગી હતી, હું સિરાવીને જઈ નથી, તે હું આ ખાવા આવીને તા તો મને મારીને કાઢી હોય તેને મૂકી લ્યો.
હવે ઘરસીન જવાન દાડિયા એકલા કામ કરે?
લે ઓ હો હો, જો બોલ્યા, મને તો ખબર જ હતી તમે આમ થાય ડોશીનું જ ખેંચ છો.
હવે બહુ હાથ હાલે ને.
આ તે આ તો હાલે જ ને, મને મારે પછી હું થોડીક કાંઈ ઝાલી રહું.
આ ડોશી ઘરથી ચાલે શું ઊભી હો હવે?
એ શું?
લે લે મને મારે એ બટા ધોકો લેતો હતા, આ ડોશી ડોહાને બેવડા વાંચ દઉં. લે
ઓહો હો, અડાડો લ્યો, ખબર પડે તમારી.
આય લે બટા ધોકો લે. શું એટલે હે તમારે?
એ અડાડ લ્યો, ખબર પડે તમારી. લે આ બાપા, ઓય બાપા, આ
એટલે બોલા હે
એ મારું બા,
આ ડોશી મારો ટાટિયો ભાંગી વાળો.
એ ભાગવા મારશે.
ફારે વેર્યા હો ને, આવો તમારી ખબર પડે. મારા કેના લે થકતા જ જાય બોલતા બોલતા. હે બેટા, હાલો બેટા આપણે.
હા.
એટલે મોટા હવે કહું છું વાર થઈ જાય ને એટલે હવે ખૂટિયાની ઉપાધિ ને બોલું કાળું ખૂટિયું બહુ આવી જતું હતું.
હવ હા હા, તારું હાચું. લે લે, એ પણ ચા તૂટ જાય એમ લેવા એમ.
હા
હવે લંગડા કેમ આલે હે?
એ તાર ભાઈએ માર્યા.
લે, કા મારે?
ધોકે ધોકે મારા ટાટિયો ભાંગી વાળો મારો.
અલા હા, એ મુનિયા, તાર ભાઈ બી હશે ને ટાંગો હમણાં નોખો કરી નાખે. લે,
બા તું દેવો છો, તું દેવો છો, કે તો કેદું ન કહું છું તારી બાયડીને તું મોઢે સડાઈમાં સડાઈમાં જો બાપાને ધોકો ઠોક.
પણ બા વાઘ વગર મારે.
એ વાગ તો કાંઈ નથી બેટા, આપણે ઓલા ચાર વાટવા દાડિયા નથી નાખ્યા.
હા, બે દાડિયાનું હવારમાં લઈને જ આવ્યો તો.
આ તો અહીંયા રેવું ન પડે તો તાર ભાઈ હેલા ઘરે ખાવા વી આવી, તે મેં કાંઈક કીધું લે તે વી આવી જાય અને પછી છોકરા આવીને માર્યા અમને.
લે, છોકરા હોતક મારે.
હા
પણ બાનો ઓમાં વાંક જ કહેવાય ને.
હા,
હા તઈ શું ગમે તેને ડાબલી વગાડતા જ હોય.
પણ હવે દાડિયા નાખ્યા છે અને અહીંયા મૂકીને ભાઈ દવા ખાવા
હવે એ મારી ભાઈબેન બિચારીને ભૂખ લાગી હોય શું કરે હવે કે લે.
ભૂખ લાગી એમ થોડું હાલે.
આ તો હાલ જ મેઠો કરી નાખ.
હા હાલો.
હા, આ એ પાપી કોઈ થાય.
લે કે ભાભી તો થાય મારે એની બોન જોતવાની પછી એની બાજુ થાવ ને વાત કરો છો.
આ તો પાડી દઉં. અલી બહાર નીકળ, તારી ખબર પડે.
એટલે હારું હારું કે ધોકો નો ઠોક.
ના ના, આ તો ધોકો ઠોકી જ લાવ.
બોલાય બોલાય.
એ પણ શું બોલો ને?
આ બા બાપુજીને કેમ માર્યા તે?
હા, કાંઈ નહીં બેરું, ઈમણામ મારી લીધા. હા, પણ રહ્યો સાંભળો, હું પેલા શું કહું, મારી વાત સાંભળો.
શું?
તમને કહું, મારે એવો કાંઈ બાજવાનો શોખ નથી, હું તો કહું સમાધાન કરી નાખી.
હે?
હા
લે જોયું જોયું, બધા આખા ઘરના બધા ડોબા જેવા છે. બિચારા ભાઈ ભી હારા છે. હવે એની શા બાજવાની ગણતરી છે?
હે બા,
હા,
એ શું?
તો મારી વહુ એમ કે સમાધાન કરી નાખી, તો આપણે સમાધાન કરવું હે?
હા બેટા, તને ગમે ઈ કરી નાખ ને.
તો બાપા હું તો કહું સમાધાન કરી નાખી ને તો ઠીક રહેશે.
હા
લ્યો.
હા હા, તો શું સમાધાન કરવું પડશે, અમારે કઈ હાલે નહીં.
હા,
એ સમાધાન કરી નાખો, ડોબા જેવા છો. હજી બોન્ડ લાવવાની પછી.
હા, મારે હવે.
હા,
એ તો સમાધાન હાલો.
હા, એમ.
અને
સમાધાન નું કઈ કરો સા પાણી નું લ્યો.
હે તો સા પાણી નું ન આવે હવે.
હા, તો
તું જા ઓલા મથુર કાકાની દુકાને લાડવાન ગાંઠિયા લે.
શું? હે, વાહ ભાઈ વાહ.
હા, દા દા દા.
હા, તો હું ફટાફટ લેતો હું.
હા, કેરી લે તો લાવજે પાછું.
વાહ ભાઈ વાહ.
હા હા, જાઓ કાંઈ.
હરખાઈ ગયો.
હાલ તો તું રોટલી કરી નાખ લે.
હા, હું રોટલી કરી નાખું હો.
હા હાલો આપણે હાલ.
હા હા લો.